નમસ્કાર મિત્રો, હવે જોઈશું આપણે સવારની મુખ્ય હેડલાઇન્સ 5 જાન્યુઆરી આજના મુખ્ય સમાચાર. નંબર 1, રાજ્યમાં 4300 જગ્યાઓ પર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. સમાચાર નંબર 2, કાશ્મીરના શોપિયામાં સેના અને આતંકી વચ્ચે અથડામણ શરૂ છે. જયપુરમાં આયોજિત ડીજીઆઈજી કોન્ફરન્સમાં પીએમ મોદી અને અમિત શાહ ભાગ લેશે. સમાચાર નંબર 4, વિદેશ મંત્રીના નેપાળ પ્રવાસનો આજે બીજો દિવસ છે. સમાચાર નંબર 6, અમેરિકન વિદેશ મંત્રી આજે ફરી ઇઝરાયલના પ્રવાસે જશે. સમાચાર નંબર 7, સીટ વહેંચણી મુદ્દે કોંગ્રેસ અને ટીએમસી વચ્ચે ખેંચતાણ થશે. આગળ જોઈએ મિત્રો, શિક્ષણ કુંજના આજના સુવિચાર ખૂબ જ સરસ છે. તમારો અહંકાર બીજાને કદાચ ડંખે, પણ તમારું તો પતન જ કરે. કન્ફ્યુશિયસે લખ્યું છે. આગળ જોઈએ મિત્રો, આજનું અવનવું, તો કાંગારૂ આશરે 25 ફૂટ લાંબો કૂદકો લગાવી શકે છે. મિત્રો, આજના અવનવામાં જોઈએ, એક મધમાખી તેના સમગ્ર જીવનકાળમાં આશરે 12 ચમચી મધ બનાવે છે. મિત્રો, જ્ઞાન સાધનાની પરીક્ષા આવી રહી છે, તૈયારી કરવા માટે win Jawahar Navodaya, win PSC, win NMMS અને વિન એસએસસીની બુક મેળવવા માટે આપેલ નંબર ઉપર તમે સંપર્ક જરૂરથી કરી શકો છો.